નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 9 ઓક્ટોબર 2025 ને આજરોજ આપણે સાતુદળ ગામની અંદર એક કપાસના ઘેરાની વિઝિટ કરવા માટે આવ્યા હતા કે જેની અંદર ખેડૂત મિત્રએ લોયલ કેમિકલ્સનું લેવિસ, કે જે ફ્લાવરિંગ માટેનો આવે છે, તેનો ઉપયોગ કરેલો હતો. તો આપણા પ્રગતિશીલ ખેડૂત એવા અનિલભાઈ ચોવટિયા, તો આપણે એમના મુખેથી જ સાંભળીએ કે તમને લેવિસનું રિઝલ્ટ કેવું લાગ્યું કપાસની અંદર. બોલો જી અનિલભાઈ.
તો આ લેવિસ છાંટેલ છે આ કપાસની અંદર.
હા હા હા
અને આ કપાસમાં જો અત્યારે આ ફાલે ઓછો ગરેલ છે.
આ તમે જોવો તો ફરતો નથી એટલો.
બરોબર. હા, અને ટૂંકી ગાંઠે છે ને આની ફૂટ થાય છે, એટલે નજીક નજીક જ જો આ છાપવાની બેઠ જો કેવી બેસે નજીક નજીક હાવ એ રીતે જો આને ફ્લાવરિંગ પૂરેપૂરું છે.
હા હા હા, અને આમ ઉપર ડોકા સુધી ફ્લાવરિંગ છે. તમે તમે જો ઉપરથી નીચે સુધી
અને ખેડૂત મિત્રોને આ વાપરા જેવી વસ્તુ છે. આ ફ્લાવરિંગની અંદર ને આ છાંટા જેવી વસ્તુ છે.
ફ્લાવરિંગની અંદર.
એટલે મારો આગ્રહ છે કે કોઈ બધા ખેડૂત છે ને આ કપાસની માલિકો છંટકાવ કરે તો બહુ સારું એમ.
હા હા તમે બીજી પણ મારી હતી કપાસની અંદર ફ્લાવરિંગ માટે બાજુમાં, તો એના કરતા તમે આ મારી તો
એ મને આનું કામ બહુ સારું લાગ્યું. હા, આનું કામ બહુ સારું લાગ્યું મને.
ઝડપથી ઝીંડવા.
અને આમાંય જો ટૂંકી કાંઠે ફૂટ થાય એટલે નજીક નજીક છાપવાની બેઠ કેવી નજીક નજીક થાય જો લાગત.
તમે જોઈ શકો છો કે આમ લાગત સિરીજ બંધાય ટૂંકમાં.
હા હા, સિરીજ જ બંધાય. જો આ બધે જોઈ લ્યો, જો આ નજીક નજીક જ છે જો.
હા હા હા, તમે જોઈ શકો છો કે ઉપર ઠેઠ ડોકાથી લઈ અને આ રીતના સિરીજ જ લાગે.
હા, કમ્પ્લીટ બધે લાગી જો નાની નજીક ફૂટ સિરીજ જ લાગે જો આખે આખી જો આ જ રીતે લાગે.
હા હા ઉપરથી નીચે સુધી હળંગ ફ્લાવરિંગ છે.
અને કામ બહુ સારું છે એમ લેવિસનું.
હા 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 તો બીજા ખેડૂતને આપણે ભલામણ કરવી હોય અનિલભાઈ,
હા, બીજા ખેડૂત છાંટે બહુ સારી વસ્તુ છે.
અને બધા જ પાકમાં મગફળીમાં ફ્લાવરિંગ સ્ટેજે બધે જ બધા પાકમાં આપણે ઉપયોગ કરી, ડુંગળી, ચણા, ધાણા, તો બધે જ હાલી શકે ફ્લાવરિંગ માટે.
મગફળીમાં કપાસમાં બધે કામ કરે એમ. ફ્લાવરિંગ સ્ટેજ બહુ સારામાં સારું, બધે બધે ચાલી શકે.
હા, તમે જોઈ શકો છો કપાની અંદર એકદમ ગ્રીનરી. અને આ તમારે વરસાદ પડ્યો એટલો પણ નુકસાન થયું કે ના થયું?
ના ના, નુકસાન નથી થયું. નુકસાન ઓના બીજા દવા કરતા આ છાંટવાથી છે ને ઘણો ફાયદો થયેલો છે આમાં.
ખરવાનું પ્રમાણ? હા, તમારું નામ બોલી જાવ જી.
મારું નામ છે અનિલભાઈ મગનભાઈ ચોવટિયા, ગામ સાતોદળ,
ગામ, તાલુકો?
તાલુકો જામકંડોરણા.
ઓકે, ધન્યવાદ અનિલભાઈ.